ભરૂચ જિલ્લાના ઝગડિયા તાલુકાના સારસા ગામે માધુમતી ખાડીમાં રેત ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે અગાઉ પણ ખાડીમાં રેત ખનનના મુદ્દે ઘણીવાર વિવાદ ઉભો થયો હતો ઉલ્લેખનીય છે કે ઝગડિયા તાલુકામાં વહેતી નર્મદાના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ રેતી ઉચેલાય છે ઉપરાંત તાલુકામાં માધુમતી જેવી નાની ખાડીમાં પણ રેત ખનન થતું હોવાથી રેતી ખનનનને લઈને ખાડીમાં ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાની થવાની છે રાજપાડી નજીકના ગામે માધુમતી ખાડીમાં થતા રેત મુદ્દે ભૂતકાળમાં ઘણીવાર વિવાદ થયો હતો ખાડીમાં થતું રેત ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેણે અયોગ્ય અને બે જવાબદાર જવાબ આપતા કહ્યું હતું આ તો હંમેશથી ચાલતો આવ્યો છે તમે ખાણ ખનીજ વિભાગને કહેજો લીઝ હોલ્ડર દ્વારા આવો અયોગ્ય જવાબ મળતા તેણે જાણે ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર ન હોય એમ લાગતું હતું ત્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગ અને ઝઘડિયાના પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગ જાહેર છે અને જાગૃત નાગરિક આ બાબતે રેતી ઉલેચનારનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બે જવાબદારી ભર્યો જવાબ અપાય તે કેટલા અંશે યોગ્ય લેખાશે ઝઘડિયા મામલતદાર અને પ્રાંત અધિકારી તાકીદે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેચ્છનીય છે